અઠવાડિયે આવે હેડ વેટ કરાવે.
એવું?
પડ્યા પડ્યા તો નહીં હડ્યા હળી ગયા છે.
ના, એને લે.
હવાનું કે હવાનું.
જય હિન્દ મિત્રો, આપ સૌ લોકોનું મારી યુટ્યુબ ચેનલની અંદર આપ સૌનું સ્વાગત છે. આજે અમે બીજ ભેગું કરવા માટે આવ્યા છીએ અને ત્યાં પેલું ગોગા મહારાજનું મંદિર છે. તો પહેલાં શ્રીફળ નારિયેળ ત્યાં વધેરી અને પછી અમે શરૂઆત કરીશું. તો પહેલાં સૌપ્રથમ નારિયેળ ગોગા મહારાજને અર્પણ કર્યું છે અને હવે અમે બીજ ભેગું કરીશું. આપ જોઈ રહ્યા છો વિડીયોની અંદર. નારિયેળનો ધૂપ દેવામાં આવે છે ગોગા મહારાજને, એના પછી જ બીજ ભેગું કરવાનું હોય છે. તો અમે એ રીતે કરીએ છીએ. આપ વિડીયોની અંદર જોડાયેલા રહેજો. અમે કણજીનું બીજ ભેગું કરવા માટે આવ્યા છીએ અને હાલ ઉનાળાનો સમય છે અને કણજીનું બીજ આવી ગયું છે. કણજીના બીજનો સમય આવવા માટે ઉનાળો જોવે. ઉનાળાની અંદર માર્ચથી એપ્રિલ મહિનાની અંદર આ બીજ આવતું હોય છે અને અમે કરવા માટે આ બીજ ભેગું કરતા હોઈએ છીએ.
કરો, ચાલુ કરો.
તો હવે અમે નારિયેળનો પ્રસાદ લઈ અને પછી અમે ચાલુ કરીશું બીજ ભેગું કરવા માટે. તો હવે અમે ચાલુ કરીએ છીએ. આપ જોઈ રહ્યા છો વિડીયોની અંદર કણજીનું ઝાડ છે અને ગોમાભાઈ છે એ વહોડો લઈ અને કણજીનું બીજ ખંખેરવાનું ચાલુ કરે છે. આપ વિડીયોની અંદર જોઈ રહ્યા છો. ચાલુ કર્યું છે ગોમાભાઈ, આપ જોઈ રહ્યા છો. કણજીનું બીજ હોય છે એ માર્ચથી એપ્રિલ મે મહિના સુધી આ બીજ આવતું હોય છે અને એના પછી બીજ નથી આવતું. તો પછી એના માટે અમે એડવાન્સમાં આ બીજ ભેગું કરી નાખતા હોઈએ છીએ. તો વિડીયોની અંદર બના રહેજો.
પીધી પૈસા. હા, વાટે પડી.
શું થયું? હા, આપ જોઈ રહ્યા છો ગોમાજી બીજને એકત્રિત કરે છે, આપ જોઈ રહ્યા છો. અને અહીંયા મનસાજીને એ બધા બીજ ભેગું કરે છે, આપ જોઈ રહ્યા છો વિડીયોની અંદર. ઉનાળાનો સમય થઈ ગયો છે અને બીજ આવવાનો ટાઈમ છે, તો હવે બીજ ભેગું કરીએ છીએ અમે. આપ જોઈ રહ્યા છો વિડીયોમાં.
કીધું બરોબર એને.
અમારો વીડિયો
સાહેબની બીજી વાર કરવો. શું કમાવશે? વાડમાં નાખશે તો કમાવશે?
આપ જોઈ રહ્યા છો વિડીયોની અંદર હવે બીજ ભેગું થઈ ગયું છે. બહુ જ ખૂબ મહેનત સારી કરે છે, આપ જોઈ રહ્યા છો. આપ જોઈ રહ્યા છો વિડીયોની અંદર હવે બીજ ભેગું કર્યું છે અને હવે અમે ભરીને લઈ જવાના છીએ. આપ વિડીયોની અંદર જોડાઈ રહેજો. જેટલું બને એટલું બીજ ભેગું કરીશું અમે. કેટલા?
પડ્યા પડ્યા તો નહીં હડ્યા, હળી ગયા છે.
ના, એને એટલે
હવાનું કે હવાનું બાપા.
ચોક લાવ્યો પેઢી વાળો તો.
એ રીતે બીજું પારવું પડે. આ મિક્સ કરી નાખો, મસ્ત બીજું. એના કરતા સારું. એક હોય તો ઘણો નહીં.